મહાદેવ મિત્રો, કેમ છો? મજામાં ને? આપનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર ને પહેલો દિવસ શ્રાવણ મહિનાનો શરૂ થઈ ગયેલો છે. તો આજે હું તમને એવી એક જગ્યાએ લઈને જઈ રહ્યો છું જ્યાં દુનિયાનું સૌથી મોટું શિવલિંગ આવેલું છે. જી હા મિત્રો, ક્યારે પણ અવળું મોટું શિવલિંગ આપણે ક્યારેય નહીં જોયું હોય એવું હું તમને શિવલિંગના દર્શન આજે કરાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. અને આ જે શિવલિંગ છે ને, શિવ મંદિર, તે પણ બહુ પ્રાચીન મંદિર છે, પણ નાના એવા ગામડામાં આવેલ હોવાથી એ બહુ ઓછા લોકો જાણતા હોય છે. તો આ શ્રાવણ મહિનો છે તો તમે અચૂક ત્યાં જગ્યાએ દર્શન કરવા આવજો. હું આ વિડીયોમાં બતાવીશ તે ક્યાં આવેલું છે. ને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખજો. મહાદેવ આપની મનોકામના પૂર્ણ કરે. તો ચાલો દર્શન કરીએ આપણે એ શિવલિંગના, અને આપણે પણ કરાવીશ. ઘણા એવા પ્રાચીન મંદિરો હોય છે, પ્રાચીન એવી જગ્યાઓ હોય છે અને એવી ફરવાલાયક જગ્યાઓ હોય છે, પરંતુ નાના એવા ગામડામાં આવેલ હોવાથી તે બધા લોકોને ખ્યાલ હોતો નથી. આજુબાજુના વિસ્તારવાળાને ખ્યાલ હોય છે, પણ બીજા લોકોને એનો ખ્યાલ હોતો નથી. જેથી કરીને હું મારા યુટ્યુબ જરીએ આપને હું ત્યાં સુધી લઈ જઈશ. તો આપની આજુબાજુમાં પણ જો એવા સ્થળો હોય, પ્રાચીન મંદિરો હોય, જોવાલાયક સ્થળો હોય તો મને જરૂર બતાવજો. હું બનતા પ્રયત્ન કરીશ કે મારા યુટ્યુબ જરીએ પૂરી દુનિયાને તે વસ્તુ હું દેખાડીશ, જેથી કરીને ત્યાં પણ લોકો આવે, જોવે, દર્શન કરે. તો એવા સ્થળો આપણે જોવા હોય, તમારે જાણવું હોય તો પ્લીઝ મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુ વધુ વિડીયોઝ તમારા મિત્રો પરિવારોને શેર કરજો, તેથી કરીને અમને પણ સપોર્ટ મળે અને અમે પણ તમારા સુધી એવા સ્થળો લઈને આવી શકીએ. હર હર મહાદેવ, જય શિવશંકર. લઈ લઈએ આપણી માણકી અને નીકળીએ આપણે મહાદેવના દર્શન માટે. તો આ છે આપણી માણકી. જો વરસાદ થઈ રહ્યો છે ને આ છે અમારા ગામનું પાટિયું. હવે આ bhanvad રોડ ઉપર ચડી ગયા છીએ. તો આપણે જે મંદિર જવાની વાત કરીએ છીએ એ મંદિર અહીંથી અમારે આશરે 20 કિલોમીટર છે. તો પહેલાં અહીંથી bhanvad આપણે આવવું પડશે. ભાણવડથી 10 કિલોમીટરના અંતરે આવેલું મંદિર છે. તો આવી ગયા છે આપણે ત્રણ પાટિયા, અને અહીં ત્રણ પાટિયાથી આપણા ફ્રેન્ડ છે બે, તેને પણ લઈ જવાના છે સાથે. તો ચાલો એને પણ અહીં પિકઅપ કરી લઈએ એને.
જો આવી ગયું ત્રણ પાટિયા.
હાલો, માણકીની પેટ પૂજા કરાવી લઈ. આપણે પેટ પૂજા કરીને નીકળ્યા છે, અને પણ કંઈક ખવડાવવું પડે.
રોડ આવી જાવ છે.
ઈ ભગવાનને ખોટું લાગે તો બે રોટલા ફેર દઈને વધારે ખા.
બોર્ડ આવી જાવ છે, બોર્ડ છે.
હા, બોર્ડ આવવો જોઈએ હો જરા. અમે આજે જઈ રહ્યા છીએ શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે ઇન્દ્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં.
ખંભાળિયા રસ્તો, અહીંથી આપણે જવાનું છે સીધું.
એટલે અટાણે શું વિચાર છે આમ?
પાસ્તર જવું.
તમે કોઈ જઈડું જ નથી.
મારું આમ આવું, આમ ગોળ આમ આવી.
હા, આમ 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 કરે. સાધુની બધા.
હા, જોયું રાણપુર.
મહાદેવ મહાદેવ.
મહાદેવ ગાડી મારી.
આપણે ઓલું દુકાનના ઓલા બનાવ્યું.
પીડીએફ પછી પાછું ડાઉનલોડ નથી થતી.
જો આ ડુંગરામાં આપણે આવી ગયા છે, તો અહીંથી આપણે જવાનું છે મહાદેવના મંદિરે. તો ચાલો જઈએ મહાદેવના મંદિરે.
ઓફરોડિંગ કરીને જઈએ અમે બધા. હે ભગવાન, એ મંદિર ક્યાં? શિવજી. અહીંયા મંદિર આવતા હતા. પૂછવાની ટ્રીક આની તો.
તો ચાલો, ફાઇનલી પહોંચી ગયા છીએ ધીંગેશ્વર મહાદેવ, જે bhanvad તાલુકાના રાણપર ગામમાં આવેલ છે. તો જુઓ, આ અહીં મંદિર છે, બહુ જ પ્રાચીન અહીં મંદિર આવેલું છે ધીંગેશ્વર મહાદેવનું. તો ચાલો તમને દર્શન કરાવીશ. તો જો અહીં ઇતિહાસ પણ લેખો છે, બુદ્ધકાલીન શિવલિંગ મંદિર ભગવાન શંકરનું છે અને દુનિયાનું સૌથી મોટું.
પ્રાચીન મંદિર છે શિવજીનું. કહેવાય છે કે પાંડવો વખતે અહીં આ મંદિરની પૂજના કરવામાં આવેલી. દુનિયાનું સૌથી ઊંચું અને મોટું શિવલિંગ.
તમે જોયું કે અહીં મંદિરે પહોંચી ગયા છીએ અમે, અને તમે મારી અહીંયા બતાવું છું તમને એક ગુફા છે, તે પણ પ્રાચીન છે. જો આ આખી ગુફા છે, અહીં પાંડવો વાસ કરીને રહેલા તેવું લોકવાયકામાં કહેવામાં આવે છે. પડે એવું છે ચોમાસાનું, અંદર નહીં જતા. દિવસે તો આજુબાજુના વિસ્તારના લોકોને પણ ખ્યાલ નથી હોતો બહુ, કારણ કે મારી સાથે આ bhanvadના જ બે ત્રણ દોસ્તારો હતા, એને પણ આ મંદિર નહોતું જોયું. તો આવડું મોટું અહીં શિવલિંગ આવેલું છે. તો આ શ્રાવણ મહિનામાં અચૂક અહીં દર્શન કરવા પધારજો. રાણપડ ગામમાં આવેલ છે. રાણપડ bhanvadથી લગભગ આશરે 10 કિલોમીટર થાય. મેં સાથે આવ્યા હતા ત્રણ મિત્રો સાથે. આપણી ગાડી માણકી પડી છે. ના એનો ખૂબસૂરત નજારો, પહાડો, નહીં બેલાની ખાણું આવેલી. જો આ સામે બરડો ડુંગર.
આ થોડી થોડી હોય, આમ કરે ને મારે એને આમ જોયા.
કાં શર્મા છો? રાણપડના છો? અચ્છા, મંદિરે દર્શન કરવા આવ્યા એમ. તો અહીં બાજુમાં હાસલા ગામ આવેલ છે, જ્યાં શનિદેવનું જન્મસ્થાન છે. તો નેક્સ્ટ વિડીયોમાં તમને ત્યાં પણ દર્શન કરાવીશ. તો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો. તો આવા નવા વિડીયો તમને મળ્યા રાખે.